રાહુલ, ઉઠ ઉઠ. આજ સપનું શું આવ્યું ખબર છે? એક ઠકણા માટલું આવ્યું ને આપણા દાદા ને રે કેવા આયા હતા, એમ કહેતા હતા આપ માટલું હતાડ્યું, આપણે કાઢવા જવાનું જ.
હજુ દાદા તો લઈ લે.
એટલે તો જો ખાઈ છો ને આપણે ખબર ના પડી તો આપણા કે આપણે ખબર પડી ગઈ.
ચિયો એ ચાંદારા
પાઇપલાઇન ખોદવા તારે
હેડો અમી આવે.
અમાર તો મોડું થાય છે.
હારું ચાલ, અમાર કોઈ કામ નહીં કરા.
હા, લડો ખોદવા
હેડો, તમે બે જણા શું કરો? એટલે ચાર જણા આવો ચાલે. ક્યાં છે પાછી?
આટલામાં જ પાછી.
દેખ લો લ્યા, હરખો ખોદ દો, ઘણે ના ફૂટે.
બાદરી ને એવું સારું શું મારવું હોય તો.
ઓય, મારું બાજરી હારે છે.
હવે હમણાં શું કરે રે? હેડો હમણાં આંટો મારતા કા ખોદે રાખ, હેડો કાકા.
આપણા ખેતર ખેતરના છેટે શું કરે હારે?
લે પાઇપલાઇન ખોદ દે, હરખે કરે ફૂટી ગઈ.
ઉભા રહો, લાવો અમે ખોદી આલો, તમે
આ ભલા
આ શું છે?
ભાગશો પરી, તમે ભાગશો પરી.
આ શું છે?
ઉભા રહો, આગળ અમે ખોદી આલો.
આ કોક છે પરું.
ઉભા રહો, તમે ભાગશો પરી પણ.
કોક છે અંદર.
આસ્તે ખોદ ના ખાસ નહીં, તમે ભાગશો પછી.
ઈટ છે શું? ભરો તો જોવા જઈએ તો. આ શું છે? આ કોક માટલું જેવું લાગેલું છે.
માટલું છે આ તો.
ઘણું મોટું છે.
ના ના ના, ગડુડું એવું લાગેલું.
એ છે શું? એટલે ભાઈ બહાર નીકળ.
એ માટલી છે આ તો.
એટલે હોય એ ઘણું શોર્ટ છે નહીં.
એક ભાગ નહીં મળે.
ભાગ બધાય હરખો ભાગ પડશે.
અમારા ખેતરમાં નહીં કોઈ.
સારું સારું.
સપનું અમન આવ્યું મને જ.
હા, રાહુલજી
આ તમારા ખેતરમાં મળી.
હા,
અને રાહુલજી ને અમે હું જતા.
સપનું અમન આવ્યું હતું.
છે લે અંદર. અલ્યા ચાલ આઈ જા.
આ ચિત્તો મળશે કરોડપતિ.
એ ઉભા રહે!
બંકો બનશે, બંકો ને તો બંકો જીતો બનશે.
ઉભા રહે!
આ ઉભા રહો.
અરે
આ ઉભા રહો.
લાવો લ્યા અમાર ભાગ. લાવો માટલી.
હા, ઓલા ચમ ભાડે હરા કાકા કે હોય ને?
લાવો,
લાવો લ્યા.
અરે લાવવું પડશે. આ ચમ ભાડે હરા?
લા.
મારા ચમ ભાડે હરા? એટલે ચમ ભાડે હરા હે?
હે, આમ માટલી હોનું દોનું છે.
ચમ ભાડે હરા હે? કોનું ને હરે છે?
આ માટલી કે હાલતા નહીં કે અમારું છે.
વઢામાં જ વઢામાં જ આ ભાગ પાડી આલું હું બધાને બધાને વારા ફરતી ભાગ પાડી આલું તો વઢામાં જ આ આ મેલો એના ભાગમાં બધાને થોડા થોડા કાઢી આલું.
મારે તો માટલી હોય મેલે હો, માટલી માટલી મેલે એટલે. હા, સારું. અરે ચાંગ કોઈ શકવું હોય તો
છે તમે પાસે શકું આયરો આયરો.
આ તો શું છે ટકુ બકુ?
આજો બધાને ભાગ પાડી આલજો.
આ તો જબર આડે છે હો.
શકું
આ કોક એક આધારના કિસ્મતમાં હતું. આ બધા તમે ધાડ્યા એટલે આમ થઈ ગયું.
મારે તો બે પૈસા
ધાડવાનું ક્યાં હતો?
એટલે પૈસા દઈ દે.
આ આ તો આ રેડી તો ફોન તો આ છે. હવે મારે તમે વઢો બરોબર હતો અહીંયા ને મેલો બરું. આ વળી કોક આવતા જલમમાં કામ આવશે છોકરાને, વળી લડશે કોક.
આગો આગો.
બરોબર બધું એકલા કોલસા કાઢીએ.
સપનામાં શું આના સપનામાં આવ્યું?
ના ના કાકા, કિસ્મત માં આ તો તમે ધાડ્યા એટલે આમ થઈ ગયું, નકર એક નો
અમે અમે ધાડ્યા ને.
લાય સકુ લાય.
કિસ્મત હતા આટલા નહીં હતા.
લે હવે મેલા બ્રો હેડો.
અમારે કિસ્મત હતો.
હેડો ઢોજી મેલ હેડો.
પણ એક દાણા ના તો હતું કાઢવાનું.
અમાર સપનું અમને આવ્યું હતું ત્યાંમાં.
હેડો.
પણ સપનું છે ને એને કાઢવા જવું પડે ને.
અમાર અમે બે હતા.
તો તમે બે ના તો તો આટલા બધાને કેમ ભેગા કરો?
એમ ભેગા ચીડી જાતા.